દાંતીવાડા પ્રાથમિક શાળાના બાળકોએ રેલી યોજી શિક્ષકની બદલી ના કરવામાં આવે તેવી માંગ કરી હતી. શાળા છૂટ્યા બાદ બાળકોએ બેનરો સાથે રેલી કાઢી શાળાના શિક્ષકને ખોટી રીતે બદનામ કરી હોવાની વાત ખુદ વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. રેલીના જે વિડીયો સામે આવ્યા છે તેમાં બાળકો કહી રહ્યા છે કે શિક્ષક અશોક ચૌધરી નિર્દોષ છે, શિક્ષક સારું ભણાવતા હતા, એમની બદલી નહીં થવા દઈએ. બાળકો દ્વારા સચ્ચાઈ કી જીત હોગી, બુરાઈ કી હાર હોગીના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે દાંતીવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને માર મારવાના મામલે નવો વળાંક આવ્યો છે અને શાળાના બાળકો શિક્ષક નિર્દોષ હોવાનું કહી રહ્યા છે. ત્યારે જે શાળામાં બાળકોને માર મારવાની ઘટના બની હતી તે જ શાળાના બાળકો દ્વારા શિક્ષકના સમર્થનમાં યોજાયેલી રેલીને લઈ આ મામલે તંત્ર દ્વારા શું નિર્ણય લેવાય છે તે જોવું.
ખાલી સાહેબે ઠપકો આલ્યો તો કેસ કરાવી દીધો.
લગીર ભરું લાગ્યું તો એમાં એટલી મોટી વાત કરી.
છોકરાને ખાલી ઠપકો આપ્યો તો એમાં એને લગીર ભરી વાતમાં એટલી મોટી વાત કરી પડી. આ હવે સાહેબ એ કોઈ પણ સ્કૂલમાં એવી કઈ શિક્ષક જે સાહેબને ગતું મારતા નહીં અને ગળું દબાવવાની વાત કીધી. અને સાહેબ અમાર તો કેટલા હારા હી, અમાર જેવું છાપામાં જેવું છપાયું ખોટું ખોટું કે આ પેલા ઘોઘરા દબાવવાની ધમકી આલી એમ વિચાર બધા છાપામાં છપાયું, છાપામાં એવું ખોટું.
કેટલું ખોટું ખોટું શિક્ષક ઉપર ઇલ્ઝામ લગાવે, પણ શિક્ષક બિચારા શું કરે? એ મસ્તી કરી, ધમાલ કરી તો એ નોમ આવે એટલે એવું થોડી હેરાન તો હેરાન.
અને શિક્ષિકા બેન આવી તો એમને શિક્ષક બેન આવી ગઈ અને ઈ એને નવા દાડે એને બેને રોવડાય તો સાહેબે તો ખાલી ઠપકો આલ્યો તો એમાંય ઈને મોટી લગીર ભરી વાત કરી ને બહુ મોટી વાત કરી.
અમે તો કહો કે સચ્ચાઈની જીત થશે અને
સચ્ચાઈની જીત થશે, બુરાઈની.